આજે બનાવીશું રીંગણનો ઓળો, જેના માટે રીંગણને ધોઈ તેની અંદર કાપા પાડી લઈશું. તેની ઉપર તેલ લગાવી દઈશું. રીંગણને શેકી લઈશું. રીંગણ શેકાઈ જાય એટલે તેની છાલ ઉતારી લઈશું. રીંગણની છાલ ઉતારી રીંગણને બરાબર મેશ કરી તેનો માવો તૈયાર કરી લઈશું. વઘાર માટે કઢાઈની અંદર તેલ ગરમ કરવા મૂકી તેની અંદર હિંગ ઉમેરીશું. ત્યારબાદ તેની અંદર ઝીણા સમારેલા ટમેટાં અને લીલું મરચું ઉમેરીશું. લસણની ચટણી ઉમેરીશું. તેની અંદર મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને શેકેલા રીંગણ ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. તેની અંદર કોથમીર ઉમેરીશું. તૈયાર છે રીંગણનો ઓળો. આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો.